વિશ્વના સૌથી મોટા ગણાતા એવા ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની આવતીકાલે ઉજવણી કરવામાં આવશે. અમદાવાદના મોટેરા વિસ્તારમાં Narendra Modi સ્ટેડિયમમાં પ્રધાનમંત્રી Narendra Modi ની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં રાજ્ય સહિત દેશના અલગ અલગ વિસ્તારમાંથી સવા લાખ પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકો અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદીના હસ્તે ગુજરાત અને અન્ય રાજ્યોમાં ફેડરેશને તૈયાર કરેલ પ્લાન્ટ, સાબર ડેરીમાં ચીઝ પ્લાન્ટ અને સૌરાષ્ટ્રની ડેરીના અનેક પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવશે.
સાહેબનો કાર્યક્રમ સવારે સાડા દસથી શરૂ થશે અને અંદાજે દોઢેક કલાક સુધી સાહેબ આપણી સાથે રહેશે. આ સ્ટેડિયમમાં તો ખેડૂતો સવારે સાડા સાત આઠ વાગ્યાથી જ આવવાના શરૂ થઈ જશે અને સાડા દસથી લઈ અને બાર વાગ્યા સુધી આપ અહીંયા રહેશે. સાહેબનું માર્ગદર્શન આપણને મળશે અને સાથે સાથે આપણે અન્ય મહાનુભાવોને પણ સાંભળવાનો મોકો મળશે અને એક નાનું કલ્ચરલ પ્રોગ્રામનું પણ એક આયોજન થયું છે કે જેથી ઉજવણી અમારી કઈ રીતે થઈ રહી છે, કયા સ્કેલમાં થઈ છે, સંસ્થાનું આગલા પચીસ વર્ષનું વિઝન શું છે, એ બધી આપણે ચર્ચા કરીશું.